ગમે તેવા વિરોધ પક્ષો છે, કોંગ્રેસ પક્ષ છે, એ રોજ બાયનોક્યુલર લઈને નાનું મોટું શોધા રાખે, પણ એનાથી કશું થાય નહીં. દેખાડા કર્યા રાખે, કોઈ વાંધો નહીં. રોજ સોશિયલ મીડિયામાં આવવાનું, રોજ આવવાનું અને બતાવવાનું કે અહીંયા ખાડો પડી ગયો છે, અહીંયા ખાડો પડી ગયો છે. અરે રોડ બનાવ્યા છે તો ખાડો પડે ને ખાડો પુરાય પણ ખરો. હમણાં છે મારે સાહેબ અંદરની વાત કરી દઉં થોડી. કેબિનેટમાં ચર્ચા થાય, એક સામાન્ય રીતે શેર ન કરાય, પણ છેલ્લી બે કેબિનેટમાં માન્ય મુખ્યમંત્રી શ્રી અમને સૂચના આપે છે કે તમારા પ્રભાર ક્ષેત્રના જેટલા જિલ્લાઓ છે એમાં એક પણ રસ્તો બગડેલો ન હોવો જોઈએ. ઘર બનાવ્યું હોય તો ઘરની અંદર ક્યારેક કલરે મારવો પડે ને થોડુંક રિપેર સરખું કરવું પડે. એમ રસ્તા બનાવ્યા હોય તો ભારે વરસાદ થયો હોય તો થોડું નુકસાન પણ થયું હોય, પણ એકેય રસ્તો પંદર દિવસની અંદર એની અંદર રિપેર થયા વગરનો ન રહેવો જોઈએ. હમણાં એક નવો વર્ગ ઊભો થયો છે, એ સોશિયલ મીડિયા જેવી છે. રોજ ઉઠીને લાઈવ થવાનું, રોજ ઉઠી અને એમાં ટક ટક કરીને પેલું કરવાનું, એનાથી જિંદગી કોઈની સુધરવાની નથી. જે લોકો આવું કરે છે એની જિંદગી સુધરવાની નથી, એ પોતાનો સમય બગાડે છે અને જિંદગી બગાડે છે. કામ કરો અને કામ સારું થતું હોય એને એપ્રિશિએટ કરો તો તમને કોક કોક દિવસ કોક એપ્રિશિએટ કરશે. ત્યારે ખૂબ સુંદર કામો આજે આ આપણું પહેલું જે શહેરી વિકાસ વર્ષ છે, મોદી સાહેબે ઉજવ્યું હતું બે હજાર પાંચમાં.